આ બાજુ કુતિયાણા પંથકમાં બારે મેઘ ખાંગા થયા અને 8 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો અને સર્વત્ર જળબંબાકાર થઈ ગયું છે. આ ભારે વરસાદથી જુનાગઢ પોરબંદર સ્ટેટ હાઈવે પણ બંધ થઈ ગયો છે, પાણીમાં ગરક થઈ ગયો છે અને એની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોનો પણ સંપર્ક કપાઈ ગયો છે. શું પરિસ્થિતિ છે? ગ્રાઉન્ડ ઝીરો પર સહયોગી નાગેશ છે, નાગેશ પાસેથી જાણીએ. નાગેશ, કેટલો વરસાદ પડ્યો, અત્યારે શું સ્થિતિ, કેટલી હાલાકી લોકોને?
જી નિપુલ, જણાવી દઉં છું કે છેલ્લા 3 દિવસથી કુતિયાણા શહેર અને ગ્રામ્ય પંથકમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ચારેય બાજુ વરસાદને કારણે જળાશયો જેવી પરિસ્થિતિ, રોડ રસ્તાઓ ઉપર નદીઓ વહેવા લાગી છે. હાલ આપણે વાત કરીએ તો પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે ઉપર પહોંચ્યા છે. હું મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવશે કે છેલ્લા 8 દિવસમાં આ રસ્તો 3 થી 4 વાર બંધ થયો છે. બબ્બે દિવસ સુધી આ રસ્તો બંધ રહ્યો એવી પરિસ્થિતિ સર્જાણી છે, કારણ કે આ વિસ્તારની અંદર છેલ્લા 3 દિવસની વાત કરીએ તો 25 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેના હિસાબે તમામ જગ્યાએ જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી. અત્યારે આપણે રોડ ઉપર ઊભા છે ત્યાં બબે ત્રણ ત્રણ ફૂટ, આગળ જોઈએ તો 5 5 7 7 ફૂટ જેટલી પરિસ્થિતિ સર્જાણી છે. ત્યારે આપણે સ્થાનિકો સાથે પણ ચર્ચા કરીએ છીએ કે શું કેવી પરિસ્થિતિ કેવી છે.
અહીંયા અઠવાડિયાની અંદર આ ત્રીજી વખત પૂર આવ્યું છે. અત્યારે પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે બંધ થઈ ગયેલ પડ્યો છે. 12 વાગ્યાનું અહીંયા પાણી છે. હાલની તકમાં અત્યારે અવર જવર હાવ બંધ છે.
ક્યાં કયું પાણી આવે ને ક્યાંથી?
આ પાણી આવે પાટણવાઈનું પાણી આવે છે. એને પાણીની બહુ સ્પીડ હોય છે, એટલે હાલની તકમાં કોઈ અવર જવર થઈ શકતો નથી.
પાણીની એટલી સ્પીડ છે કે અહીંયા ઊભવું પણ ખૂબ મુશ્કેલ પડી રહ્યું છે, કારણ કે ઉપરથી ભારે વરસાદ પડી રહ્યો છે, સાથે તમામ દરવાજાઓ ડેમના ખોલવામાં આવ્યા છે, જેના હિસાબે અહીંયા તબાહી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાઓ ક્યાંય જોવા નથી મળતા, કારણ કે જ્યાં નજર પહોંચે ત્યાં માત્ર પાણી પાણી જેવી પરિસ્થિતિ સર્જાણી છે અને સતત વરસાદ ચાલુ હોવાના કારણે તમામ રસ્તાઓ છે, શેરીઓ છે, એ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે.
નાગેશ, માહિતી બદલ આભાર.